ભાઈ આવે આપણા કેહુરભાઈ લુગડા વાળા. કેહુર કિંગ ખોટું, કેહુર લુગડા વાળો રાઈટ. એ નહીં નહીં બાઈટા, હાલો મને ટાઇટલ ટાઇટલ મળી ગયું. હા ભાઈ, ફાઇનલી આપણે કપડાની જોડ લઈ દે, બિલ બનાવે ભાઈ.
બોલો ને સર, નંબર તમારો પ્રાઇવેસી કન્સર્ન.
પ્રાઇવસી. વાહ ભાઈ વાહ, આખો ડાયરો જમવા બેઠો એટલે કાયદેસર. હું ક્યાં આવ્યો ભાઈ? આમ તમે ત્યાં આવ્યો ત્યારે જમવા બેસી ગયા હતા, કીધું નહીં ભલા માણા. આપણે કેશુર લુગડા વાળાની દુકાને. હા, એ ક્રિએટરો છે બધા, જોઈ લો. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગની અંદર. ભાઈ વ્લોગ ચાલુ કર્યો આપણે ભરતભાઈની ગાડીની અંદર અને ભરતભાઈ ને અનિલભાઈ ચાવડા છે પાછળ છે ને ભાઈ સ્કોર્પિયો લઈને આવે. અમે બધા છે ને ભાઈ જામનગરની બજારમાં રખડીએ અને ત્રણે બેન ભાઈ. વાહ,
અમે રખડતા નથી, અમે એક ઓપનિંગમાં જાય હે, કિંગ ના ઓપનિંગમાં.
કિંગ કેહુર કિંગ નહીં, કેહુર લુગડા વાળા અહીંયા જાય.
કેશુર કિંગ રોંગ, કેશુર લુગડા વાળા રાઈટ, કેશુરભાઈ લુગડા વાળા.
રાઈટ, હાલો ભાઈ મળી લઈ દુકાને અમે. વાહ ભાઈ વાહ, હું કે નીલભાઈ મજામાં? આપણે કેશુર લુગડા વાળાની દુકાને. હા, એ ક્રિએટરો છે બધા, જોઈ લો. હા ભાઈ, કયો શોટ છે? એક્સલ આવે કે? હવે આખા ક્રિએટરો જ ભેગા થયા.
બોલો ને, શું બતાવો?
હે,
રીંગણા, બટાકા, ડુંગળી, કારેલા,
આ શર્ટ નું શું છે ભાઈ?
ભરતભાઈ ને બધા આવી ગયા.
ટમેટું, શું જોઈએ?
આ ભાઈ ઓલા એસકે ઓલા ટ્રેક્ટર બનાવી ટ્રેક્ટર લઈને આવ્યા ને ભાઈ,
ના ભાઈ ના, બસમાં આવ્યો એસટી માં.
ટ્રેક્ટર લઈને આવવાની જરૂર હતી.
હા ભાઈ, આખા ને છે ને ભાઈ બધે ક્રિએટરો છે. વેચવા વાળું કોણ છે?
બધા અહીંયા યુટ્યુબ વાળા જ છે.
માલિક ક્યાં ગયો માલિક?
માલિક છે એ આવે છે હમણાં, થોડું ગયા છે.
હવે છે ને ભાઈ, કેમ જો કેશોર કિંગ છે એ ખોટું, કેવું લુગડા વાળો રાઈટ, કેવું લુગડા વાળો રાઈટ.
ઓહો,
આ ટી શર્ટ વાળા, હું શર્ટ વાળો, શું જોઈએ?
હા હા, પાડી વાળા ભાઈ છે તો
પાડી વાળા ભાઈ.
ના, ટી શર્ટ.
વેચી નાખી કે છે?
ઓહો, વીડિયો બનાવી બનાવીને પાડી વેચી નાખી.
સ્ટાર છે ભાઈ. હા વાહ ભાઈ, અમારા કેહુરભાઈ લુગડા વાળાની દુકાન. વાહ, ટ્રાફિક જામ થઈ ગયો ખાલી ક્રિએટરોનું. કપડાં લેવા કોઈ નથી આવ્યું, ક્રિએટરો જ છે, કપડાં લેવા તો કોઈ આવ્યું જ નહીં.
એ ક્રિએટર જ છે ને, આપણે જગ્યા કરી તો જાય ને કોક
હા, અમે બધા છે ને કન્ટેન્ટ ક્રિએટર છે, કન્ટેન્ટ પોતે મળી ગયો અમને.
વ્યૂ છાપવાના.
વાહ વાહ, અમારા આ અમારા છે ને ભાઈ જગદીશભાઈ મળી ગયા, સૌથી ઊંચા સેલિબ્રિટી.
એ ભાઈને, એ ભાઈ, એ ભાઈ, એ રીતે ટ્રોલ નહીં કરવાના ભાઈને.
આ ભાઈ તો મળી લીધા મારા પાડીવાળા ભાઈ.
Best combination, ક્રિએટરોનો બેસ્ટ કોમ્બિનેશન.
વાહ, ફોટો. વાહ ભાઈ,
નાનો તુંય કાકો હો બધાયનો. એલા લાગે આ બહુ કેટલું મોટો લાગે. ના ના, એ દુકાન
દિનેશભાઈ લુગડા વાળા, દિનેશભાઈ લુગડા વાળા
દિનેશભાઈ એલિફન્ટ આઉટફિટ વાળા
અહીં આચું મળતા લાગે.
પ્રમોશન વાળા આવી જ જાય.
ગુજુ કલેક્શન બોટાદ વિસિયા, બોટાદ વિસિયા બે ભાઈ. હું વિસિયા ગયો ને આ લોકો કોઈ નતા, બોલો દુકાન મૂકીને ભાગી જાય.
કપડા લેવા
ફોટો પાડો, મારો ફોટો પાડો કેતો ભાઈ. વાહ ભાઈ વાહ, જાય બ્લોગમાં નવા ભાઈ આવે આપણા કેહુરભાઈ લુગડા વાળા. Keshur king ખોટું, કેશુર લુગડા વાળો રાઈટ. શું કે ભાઈ, આ તાવ બાવ સડી ગયો લાગે
કેસે હો?
તાવ જે ચડી ગયો.
એવું છે?
તમે લુગડા લ્યો તો તાવ ઉતરીએ.
હસનો ગરમ છે ભાઈ. ઓહો, તો ઉતરી જાય કપડા કે લઈને તો ઉતરી જાય કે.
જો બોલાવે એ ખોટું, પૈસા છાપવા એ
રાઈટ, સાચી વાત છે.
ઓપનિંગમાં આવું ચોપડી
કન્ટેન્ટ કન્ટેન્ટ હા
છાપવા મહેમાનને બોલાવે, રાઈટ?
નહીં નહીં, એ ઓપનિંગમાં આવવાનું એ ખોટું અને અમારે વ્યૂ છાપવાના રહે.
ના, કન્ટેનર જ છાપે એ
મસ્ત છે ભાઈ દુકાન, જોરદાર, કઈ ઘટે નહીં.
જોરદાર જોઈ વિઝિટ કરી એ હમણાં જોઈ
મસ્ત છે યાર, કલેક્શન એક નંબર છે,
ઇમ્પોર્ટન્ટ બધું કાપડ.
ઇમ્પોર્ટેડ મસ્ત છે ભાઈ. રામ રામ ડાયરે ને કપડાં લીધા, હજી નથી લીધા ભાઈ, લઈ લે હું
ના લેતા હતા, કેમેરામાં જોતો હતો.
લઈ નાખશું. હાલો ભાઈ, તો ઘણી વાર ભાઈને ફ્રી મૂકી દે, કેમ કે તાવ આવે જરાક ધીમા છે.
થોડુંક આમાંય પ્રમોશન
હા ભાઈ, ફાઇનલી આપણે કપડાની જોડ લઈ દે, બિલ બનાવે ભાઈ
બોલો ને સર, નંબર તમારો પ્રાઇવેસી કન્સર્ન.
પ્રાઇવસી. હાલો તો બધું ભાઈ આવી જાઓ ભાઈ. ભાઈ ઠેલી તો એલા ભાઈની છે પણ તમારી નથી, નકર અહીંયા ગુજ્જુ કલેક્શન લખી ગયેલું હોવું જોઈએ ખરેખર.
એ થઈ જાય બે ત્રણ દિવસ.
બે ત્રણ દીમાં થઈ જાય. હાલો ભાઈ, નકર વાડીએ સોમનાથ સાઈડ એવું છે.
વાડી હવે જાય, હવે ઘરે જવું છે. હું બીજા હારે જાઉં છું, નકર એસટી જવું પડે.
ભલે હાલો ભાઈ, મળીએ.
પાકું પાકું, હાલો.
હા વાહ ભાઈ વાહ, આખો ડાયરો જમવા બેઠો એટલે કાયદેસર. હું ક્યાં આવ્યો ભાઈ? આમ તમે ત્યાં આવ્યો છો તો જમવા બેસી ગયા હતા, કીધું નહીં ભલા માણા. ના સાણી ભૂલાઈ ગઈ, થારી રહી ગઈ. હા ભાઈ વાહ, આપણા નીલભાઈ છે રાજકોટ આવ્યા, આપણા પદ્દુભાઈ. હે તો બે ભાઈઓ આવ્યા રાજકોટથી છે, એક ભાઈ આપણા બોટાદ વાળા, વિસિયા વાળા, લુગડા વાળા, લુગડા વાળા ને આપણા હે કેહુર કિંગ ખોટું, કેહુર કપડા વાળો, લઈ લુગડા વાળો, કેહુર લુગડા વાળો,
ઈએનએમ કલેક્શન.
સીએનએમ કલેક્શન રાજકોટ, આખા કપડા વાળા ભાઈ. બહુ ભાઈ બહુ પૈસો લાગે, પૈસો બહુ છે લોકો ભાઈ, કપડા જ નાખી બધે. હાલો ભાઈ, તો મસ્ત મજાનું જમી લીધું, હવે જઈએ આગળ જરાક. હાલો ભાઈ, તો અમે ભાઈઓને જવાનું છે રાજકોટ.
સારું યાદ દેવરાયું ભાઈ તમને
એ નહીં નહીં ભાઈ, હાલો મને ટાઇટલ ટાઇટલ મળી ગયું. હાલો નીલભાઈ ભાઈ, હાલો સોમનાથ સાઈડ આવો એટલે ફોન કરજો. હાલો પદ્દુભાઈ, પદ્દુભાઈ આવશો ભાઈ.
હાલો ભાઈ આવજો.
હા, નિરાતે આવો તમે, રામ રામ આવો.
હા ભાઈ, આકા આકા બોકા હું કરે, જોરમાં એવો લાગે.
હાલો શાંતભાઈ આવજો.
મને એવું છે બધા. હાલો.
તમારા શાંતભાઈ
સાંજ નથી, આ સસાંગ છે.
એ જે હોય આપણે પાસે એકદમ શાંત કે બોલતા નથી ભાઈ.
હા હાલો ભાઈ,
શરમ આવે ભાઈ તમને બોલવાની? શરમ આવે?
હાલો ભાઈ, તો અમારી થાર પડી આમ ઓલી સાઈડ નીલભાઈ ને એ લોકોને આમ વયું જવાનું છે રાજકોટ, તો એ નીકળે ને હવે અમારે જવાનું છે આપણે ભરતભાઈના સસરાના ઘરે, કેમ કે એનો ઘણી વાર એમ કે તમે આવ્યા નથી મળતા જાય. એ શું છું ભાઈ, ડીજે લઈને જતા હતા ભાઈ. હાલો જાય અમે ભરતભાઈના ઘરે જવાનું છે કે તમારે ઘરે? સસરાના ઘરે જવાનું? સસરાને સસરાના ઘરે.
બાપા બાપા અરે માનો મારા.
સ્પેશિયલ મને હવે.
હાલો કરી જઈએ આમાં. તો મિત્રો આપણે શીતલબેનને છે ને એના ઘરે ઉતરી આવ્યા, પણ ત્યાં બ્લોગ બનાવતો ભૂલી ગયા ને પછી યાદ આવ્યું કે શીતલબેનના ઘરે બ્લોગ તો ભૂલી ગયો બનાવતા. તો અત્યારે રસ્તામાં અહીંયા રસ્તા કેવા છે જો ભાઈ,
આ ઓલું ગીત યાદ આવે મને.
આડા અવરા રસ્તા ઈ કે
હા,
યાદ આવ્યું આખું કે નથી આવડતું?
પાંચ ટ્રેનના પાટા.
સુરત શહેરના આડાવડા, સુરત શહેરના આડાવડા રસ્તા ને.
હે? હા,
એવું કંઈક આવે.
સુરત શહેર આડાવડા રસ્તા
વાહ વાહ, હું અવાજ છે બાપો બાપો.
તમે
એનો જ રે નોટા દીધા એ મજ મોડા ગયા તા ગયા તા શું આવે
મારા રાજ
જિગ્નેશ કવિરાજના ઓર્ડર તો ભાઈ કેન્સલ થઈ જાય મને લાગે, એના ગયા બધી ડાયરા ભાઈ.
ભાઈ માર્કેટમાં આપણે જ ના બાકી બધા સિંગર છે ને અમારે પાછળ પાછળ રખડો.
બાકાજીકી બોલી જાય.
હા,
અવાજ જ એવો રહ્યો એમાં જેમ આવો એ ભર્યો હોય ભાઈ મોટામાં, એટલે એ અવાજ એ આવે ને કાયદેસર.
અરે
કઈ વાંધો નહીં. હાલો ભાઈ શીતલબેનના ઘરે જ જઈએ, ભરતભાઈના ઘરે. તો ભાઈ અમે છે ને જામનગરથી ટૂંકમાં ભરતભાઈના ઘરે જતા રસ્તામાં ભાઈ નાસ્તો કર્યો, પણ તીખો લાગ્યો, ગરમી તો હે હા હા તીખો ઝોલો ઝોલો ચિપ્સનું કઈ ન આવે આવે.
ઓ પૂરું થઈ ગયું ભાઈ. ને નાસ્તો કોઈ દી ના કરવો. જોલો ચિપ્સ કઈ ના આવે.
મેં તો એકવાર ભાઈ બટકો મોઢામાં નાખ્યો ને તે બહુ તીખો લાગ્યો. હું વાળી કહીને કે તીખો લાગે તો મને હરમ આવ્યું, રાજુ બોલવું નથી ખાઈ જાઉં. પછી ભરત પેલા તીખો લાગ્યું, હા તીખો તો યાર લાગ્યું.
પછી ઓલી દહીં પૂરી માગવી, હાવ બેકાર હાવ.
દહીં પૂરી મેં ગયું ખાવ એટલે હાવ બેકાર.
ઓલો પૂરીમાં બટાઈ ગયેલ નો હા આવતો હતો, બાટ નો હા આવતો હતો.
મને
કયો
મને તો હજી ગરમી ઉતરીને જોઉં અત્યારે બે ભાઈઓ જઈ ભાઈ ગાડી લઈને ભરતભાઈના ઘરે. રાજા દી પછી પાછી થાર હાકી ત્રણ ત્રણ ચાર મહિના થઈ ગયા છે
થાર તો થાર છે. ત્રણ ચાર મહિના ની વધારે
વધારે કે ને આઈડી નથી આ ગાડીની. બાકી બહુ હાક્યો ભાઈ વરના બે આપણે. હાલો તમે ભરતભાઈના ઘરે પહોંચી જઈજો, વહેલા હાર પહોંચી જઈએ ને તો ભાઈ આપણે અત્યારે અત્યારે પાછું નીકળવાનું છે ઘરે.
નહીં હો, અત્યારે ક્યાંય નહીં.
હમ પૂગી જવાય ભાઈ, બે કલાક થાય.
ના ના, સવારે. અત્યારે થોડું જોવાય ભાઈ, અંધારા.
ના ભાઈ બે કલાક થાય સોમનાથ પૂગવું એટલે અહીંયા હું સોમનાથ નહીં એ પહેલા.
બે કલાક ભલે ને અડધી કલાક જ થાય, અંધારું થઈ ગયું. અહીંયા અમારે એક નિયમ છે, અંધારા થઈ ગયા પછી વિમાનને જવાના છે.
હાલો ભાઈ કંઈક વિચારીએ ઘરે જઈને. ભાઈ ભરતભાઈના ઘરે પહોંચી ગયા, મસ્ત મજાનું જમી લીધું અને આરામથી હોઈ જવાનું, કેમ કે હવે આપણે જવાનું છે સવારે. કેમ કટણા થઈ ગયા છે મોડું, માસી કે રોકાઈ જાય સવારે જાય છે. તો જમીને બેઠા ભરતભાઈ બધા.
અત્યારે જવાય સવારે.
હવે ભરતભાઈને તાવ આવી ગયો, મોઢું કેવું થઈ ગયું?
મને તાવ ચડી ગયો.
એ રીંગણું આપણે ફ્રીજમાં પડ્યું રહ્યું એનું કડસેલું વરી ગયું, એવું મોટું થઈ ગયું ભાઈને. તાવ આવે ભાઈને. ચાલો વહેલા હોઈ જઈએ, મળીએ સવારે. ના બ્લોગને કરી દઈએ અહીંયા પૂર્ણ. બાબા.